જય બદ્રી વિશાલ. મિત્રો, આ છે બદ્રીનાથ ધામના દર્શન. તો મિત્રો, આજે છે દિવસ નંબર 10 આપણે આ યાત્રાનો. આજે આપણે દર્શન કરવાના છીએ ભગવાન બદ્રીનાથના, ભગવાન નરસિંહના અને વિષ્ણુ પ્રયાગ, ત્યારબાદ ભારતનું પ્રથમ ગામ એવું માળા ગાંવ, જ્યાં ગણપતિ ગુફા, પછી સરસ્વતી નદીનું સંગમ પોઈન્ટ અને હનુમાન ચટ્ટી, એ બધી જગ્યાનો આપણે આ એક વિડીયોની અંદર સમાવેશ કર્યો છે. તો આગળ સુધી આપણો અંત સુધી આ વીડિયો જોતા રહેજો.
જય ભગવાન ડાયરીને તમારું હાર્દિક સ્વાગત છે Daxit Devani Vlogsમાં. આજે આપણો દિવસ છે 10મો અને અત્યારે આપણે ઉત્તરાખંડની અંદર જોશીમઠ પહેલાં રોકાણ હતા હોટલ રઘુવીરની અંદર. ને આ કાંક હતો ત્યાંનો વ્યૂ. અહીંથી આપણે જવાના છીએ બદ્રીનાથ દર્શન કરવા માટે. તો વ્લોગની અંદર આપણે બન્યા. અહીંથી હવે બદ્રીનાથ 40થી 50 કિલોમીટર દૂર છે. 1.5 કલાક જેટલો રસ્તો છે જે આપણે કવર કરીને બદ્રીનાથ જવાનું છે. વિડીયોની અંદર બન્યા રહો અને જોતા રહો આપણે કઈ રીતના પૂગી છે. અહીંથી પહેલાં જોશીમઠ જાઉં, જોશીમઠથી આપણે થોડાક પહેલાં રોકાણા હતા એટલે અહીંથી જોશીમઠ જાઉં અને જોશીમઠથી આપણે જઈશું બદ્રીનાથ દર્શન કરવા માટે. સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. ડાયરેક્ટ હવે સમય થયો છે 7:30 અને હવે અહીંથી આપણે ડાયરેક્ટ ઉપડીએ બદ્રીનાથ તરફ. તો મિત્રો, અત્યારે સમય થયો છે 8:20 ને આપણે જોશીમઠમાં આવેલા ભગવાન શ્રી નૃસિંહના મંદિરે પહોંચ્યા છે. આ મંદિરની જો વાત કરવામાં આવે, તમે જોઈ શકો આ મંદિરનો કાંઈક લુક છે. જ્યારે ભક્ત પ્રહલાદે તપસ્યા કરી હતી કે ભગવાન નૃસિંહ એના સૌમ્ય સ્વરૂપમાં, અગ્ર સ્વરૂપમાંથી સાદા સ્વરૂપમાં દર્શન આપે, ત્યારે આ મંદિરમાં ભગવાને તેને દર્શન આપ્યા હતા. અને જો તમે બદ્રીનાથની યાત્રા કરો છો અને આ મંદિરના દર્શન ન કરો તો તમારી યાત્રા સફળ નથી થતી એવું માનવામાં આવે છે. આ છે ભગવાન નૃસિંહનું મંદિર. જોઈ શકો મિત્રો, તમે અહીંયા વાંચી શકો વિડીયો પોઝ કરીને. અને મિત્રો, જ્યારે બદ્રીનાથ મંદિર 6 મહિના બંધ હોય ને 6 મહિના ખુલ્લું હોય, ત્યારે 6 મહિના બદ્રીનાથ ભગવાન અહીંયા આવે છે અને અહીંથી ફરીથી પછી 6 મહિના પછી પાલકી નીકળે છે અને બદ્રીનાથ પાછી જાય છે.
મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ વિષ્ણુ પ્રયાગ. આ જોઈ શકો, સામે જે નદી આવી રહી છે ને તે ધોળી ગંગા નદી અને આ છે અલકનંદા નદી. અલકનંદા નદીનું પાણી તમે જોઈ શકો અને સામેનું પાણી જોઈ શકો, પરંતુ પ્રવાહ આ નદીનો વધુ હોવાથી આગળ જતા અલકનંદા નદી જ રહે છે અને ધોળી ગંગા નદી અહીં સમાપ્ત થાય છે, પણ પાણીનો કલર એનો વધુ. અને આ કાંક છે મિત્રો વિષ્ણુ પ્રયાગનો વ્યૂ, જોઈ શકો તમે. છે 10 ને આપણે પહોંચીએ છીએ હનુમાન ચટ્ટી. હનુમાનજીનું મંદિર આવેલ છે. તો ચાલો મિત્રો, આગળ તમને દર્શન કરાવું. આ છે હનુમાનજીનું જે મંદિર છે. ત્યારે હનુમાનજી બેઠા હતા, હનુમાનજીની પૂંછ હતી. ભીમને એવું અભિમાન હતું કે આ મારી પાસે આટલું બળ છે હોવા છતાં ઉપડી જશે એમ, પણ હનુમાનજીની પૂંછ એનાથી થોડો દોરવા પણ હલી નહોતી. અને અહીંયા પાંડવોને હનુમાનજીએ દર્શન આપ્યા હતા. હનુમાન ચટ્ટીની અંદર જોઈ શકો, આ તે મંદિર છે હનુમાનજીનું, જ્યાં ભીમને અને બધા પાંડવોને દર્શન આપ્યા હતા તે જોઈ શકો અહીંનો વ્યૂ. તો હવે અહીંથી આપણે નીકળશું બદ્રીનાથ તરફ. મિત્રો, અત્યારે આપણે બદ્રીનાથ જતા પહેલા રસ્તામાં ઊભા હતા, જોરદારનો વ્યૂ હતો, બરફ તમે જોઈ શકો. આ નેચરલ આખી આ નદી છે અત્યારે, નદી છે પણ બરફ અત્યારે થઈ ગયો છે. આ પણ નીચે જાય જ છે તે સામેની ઘણી નદીઓ પણ બરફ થઈ ગઈ છે અત્યારે ટેમ્પરેચર લો હોવાના કારણે. આ સુંદર મજાનો બદ્રીનાથ જવા રસ્તાનો વ્યૂ જોઈ શકો તમે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભારતનું પ્રથમ ગામ માણાની અંદર, જ્યાં ઘણું બધું વસ્તુ છે. સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, ગણપતિ ગુફા છે, વેદ વ્યાસની ગુફા છે. તો આગળ આપણા વિડીયોમાં બન્યા રહ્યો, આગળ બધું બતાવું. અત્યારે મિત્રો આપણે ચાલીને જ આવી છીએ માણા ગામની અંદર, જે ત્યાંથી ઇન્ડિયાનું પેલું ગામ છે ને બાજુમાં જ ચીનની બોર્ડર પણ શરૂ થઈ જાય છે. ને વેદ વ્યાસજીએ જેમ મહાભારત લખ્યું અને 18 પુરાણ, એની ગુફાઓ પણ અહીંયા છે. ભીમપુલ પણ અહીંયા છે અને પાંડવો જ્યાંથી સ્વર્ગમાંથી ગયા હતા એ પણ બધું અહીંયા છે. વિડીયોમાં આપણે આગળ આગળ બન્યા રહેજો. વ્યૂ તો તમે મિત્રો જોઈ શકો, ખતરનાક. બાય બાય. આ મિત્રો જઈ રહી છે અલકનંદા નદી, ત્યાં છે માણા ગાંવ. તો મિત્રો આ તમે જોઈ શકો પ્રથમ પ્રયાગ એટલે કેશવ પ્રયાગ, જ્યાં અલકનંદા નદી અને સરસ્વતી નદીનું સંગમ થઈ રહ્યું છે. જોઈ શકો તમે, આ સામે જે આવી રહી છે તે છે સરસ્વતી નદી, સામે છે અલકનંદા નદી. જોઈ શકો મિત્રો, પ્રથમ પ્રયાગ કેશવ પ્રયાગ, સરસ્વતી નદી અને સામે છે અલકનંદા નદી. આ સુંદર મજાનો વ્યૂ છે. ગણેશ ગુફા, જ્યાં ગણપતિ ને મહાભારત લખ્યું હતું. ત્યાં આગળ છે વેદવ્યાસ ગુફા, જ્યાં વ્યાસજી બોલતા હતા. આ છે મિત્રો ગણેશ ગુફા, જોઈ શકો તમે, જ્યાં ગણપતિએ લખ્યું હતું તે અહીંયા જોઈ શકો. જોઈ શકો મિત્રો આ ગુફા, જ્યાં ગણપતિ લખતા હતા અને અહીંયા ગણપતિનું અત્યારે હાલ મંદિર બનાવવામાં આવેલ છે. આ રીતના આપણે પ્રદક્ષિણા કરીએ છીએ. ગણેશજીએ મહાભારત અને 18 પુરાણ લખેલા હતા અને સામેની આગળ ગુફા છે ને ત્યાં વેદવ્યાસજી બે ત્યાંથી બોલતા ને અહીંયાથી ગણપતિજી લખતા હતા. અને મિત્રો આપણે દર્શન કરીને તો આવી ચૂક્યા છીએ. મેં જેમ તમને ગણેશ ગુફાના દર્શન ખાલી કરાવી ચૂક્યો, કારણ કે બીજું છે એવું, કારણ કે અત્યારે સમય થયો છે 1:30, એટલે બદ્રીનાથ ભગવાનના દર્શન થઈ જાય છે. પણ લાયન ખુલે છે, હવે દર્શન થાય છે ફરીથી શરૂ 3 કા 4 વાગ્યા પર એવી માહિતી મળે છે. જો હવે અહીંથી આપણે ચડીએ તો ત્યારબાદ સરસ્વતી ઉદ્ગમ સ્થાન છે, ભીમપુલ છે, વેદવ્યાસની ગુફા છે, એ બધું આપણે લેવા જઈએ ને તો 4 તો અહીંયા વાગી જાય. તો પછી ત્યાં લાઈનમાં જઈએ તો ત્યાં 1થી 1.5 કલાક જેટલો લાઈનમાં ઊભા રહે ત્યારબાદ આપણો વારો આવે, એટલે ભેગું થાય એમ હતું નહીં, એટલા માટે આપણે પ્લાનમાં ચેન્જ કર્યો. ખાલી ગણેશ ગુફાના દર્શન કરીને પાછા આપણે રિટર્ન આપણી ગાડીએ જઈશું. ત્યાંથી આપણે જઈશું બદ્રીનાથ તરફ. લાઈનમાં ઊભા રહીએ અત્યારે જ્યારે દર્શન બંધ છે ત્યાં, તો એટલે આપણો ઝડપી વારો આવી જાય તો દર્શન કરીને આપણે પાછાથી રિટર્ન થવાનું છે રુદ્રપ્રયાગ તરફ, જ્યાં આપણી હોટલ છે. એટલા માટે થોડોક પ્લાનમાં ફેરફાર છે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બના રહેજો અને સપોર્ટ કરતા આપ રહેજો. આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ. પહેલાં આપણે ક્રોસ કરવી પડશે અલકનંદા નદી. નર અને નારાયણ પર્વતની વચ્ચે આવેલ છે ભગવાન બદ્રીનાથનું મંદિર. તો આપણે જઈ રહ્યા છીએ હવે આગળ. તો જોઈ શકશો મિત્રો, આપણે અલકનંદા નદીને ક્રોસ કરીને જવાનું છે ભગવાન બદ્રીનાથના દર્શન કરવા માટે. આ છે અલકનંદા નદી, સામેની બાજુ છે ભગવાન બદ્રીનાથનું મંદિર. જોઈ શકો મિત્રો, ભગવાન બદ્રીનાથના દર્શન અંદરથી જો નહીં કરાવી શકો, કારણ કે અંદર કેમેરા એલાઉડ નથી એટલા માટે. અને મિત્રો, તમે નીચે જોઈ શકો તે છે ગરમ પાણીના કુંડ, જેને તપ્ત કુંડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં ગરમ પાણી છે. કહેવાય છે શરીરમાં કોઈ પણ રોગ કે કોઈ પણ હોય બીમાર તો તમે મટી જાઓ છો. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે ભગવાન બદ્રીનાથના દરવાજા ખુલી ગયા છે અને શ્રદ્ધાળુઓ દર્શન કરવા મળ્યા છે. તો તમારે લાઈન તો બહુ લાંબી હોય છે ને વીઆઈપી દર્શન પણ અહીં અવેલેબલ છે, પણ થોડુંક વધારે મહેનત કરો તો ત્યારબાદ તમારે થઈ શકે એવું છે દર્શન પણ. તો તમે જોઈ જ શકો, આ છે ભગવાન બદ્રીનાથનું મંદિર. નર અને નારાયણ પર્વતની બંનેની વચ્ચે આવેલ છે, બેઠા છે ભગવાન બદ્રીનાથ. અને જે મેં તમને વાત કરી છે તપ્ત કુંડની, જે સામે બે છે તપ્ત કુંડ, જોઈ શકો તે. જોઈ શકો મિત્રો, આ છે તપ્ત કુંડ, ઓલી બાજુ હાલે. ફાઇનલી મિત્રો, દર્શન થઈ ચુક્યા છે બદ્રીનાથ ભગવાનના. જય હો, જય બદ્રીનાથ ભગવાનની જય. દર્શન તો બદ્રીનાથ ભગવાનના થઈ ચુક્યા, મેં આગળ તમને જણાવ્યું એમ. તો દર્શનની વાત આવે તો અમે કર્યા હતા વીઆઈપી દર્શન, કારણ કે આપણે ભેગું થાય એમ હતું નહીં, કારણ કે અહીંથી આપણે જવાનું હતું હજી હોટલે. લાઈનની વાત કરીએ તો બહુ લાંબી લાઈન હતી, એટલા માટે પછી બાકી આપણે કરતા નથી આ વીઆઈપી દર્શન ને એવું બધું. પણ શું કરવું, કારણ કે આ અહીંયા સુધી આપણે આવ્યા હોય તો દર્શન કર્યા વિના જ આવી તો એનું કાંઈ મહત્વ નથી. આપણે જે ટિકિટના પૈસા લીધે બધું બગડ્યું એમ જ સમજી લેવાનું. એટલે હવે આપણે દર્શન થઈ ચૂક્યા છે. આપણે અહીંથી આગળ જવાનું છે પાછું, આપણે રુદ્રપ્રયાગ આજની રાત સ્ટે કરવાની છે. તો ચાલો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ આગળ બના રહ્યો. રસ્તાના વ્યૂ જોતા જોતા આપણે પહોંચીએ રુદ્રપ્રયાગ. એની પહેલાં જો રસ્તામાં ક્યાં આપણે ઊભા રહેવી તો એ તમને હું બતાવું.
ફાઇનલી મિત્રો, અત્યારે સમય થયો છે 10:30 ને આપણે પહોંચ્યા છીએ જોશીમઠથી આગળ ગોપેશ્વર. પહેલાં આપણે એક હોટલે હોલ્ડ લીધો જમવાનો, કારણ કે આપણે અહીંથી જવાનું છે રુદ્રપ્રયાગ, કારણ કે સમય બહુ મોડું થઈ ગયું છે, જમવાનું બાકી હતું. અત્યારે જમી લીધું, ડિનર કરી લીધું છે આપણે રાતનું. અને રાતે હવે આપણે અહીંથી હજી 50 કિલોમીટર દૂર છે, એટલે એકથી દોઢ કલાક જેવડો સમય લાગે, એટલે તો ત્યારે આપણે રુદ્રપ્રયાગ પૂગશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલ નવા દિવસ સાથે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય ભગવાન.